ચટ ચક ડિંજાંગ ડિંજાંગ ડિંજા ચક ડિંજા જંગ ડિંજાંગ.
આય ગોબરા ઉભો રે તો, આ દાંડિયા લઈને કિલ બાજુ જા.
હે એ તારો બાપ ગરબા શીખવા જાવ છું, તને ખબર નોરતા વી તારા બાપ.
આ દાંડિયા લઈને હવે તારે ગરબા શીખીને શ્યાં જાવું છે?
એ આમ જો ટપુ કાકા એ સને ગરબા શીખવાડે એના ઘીરે, જી પેલો નંબર લે ને એને ઈનામ આપવાના.
નો હોય, ખોટું બોલમાં.
લે હા શું કહું છું, જો અહીંયા જ જા હું.
હે તો તો મારે આવું છે.
હે તે લેતી આય જા.
હા હા, તો હું ઘરે ઘર ગાગર મૂકીને આવું હો પાછી.
હા દાંડિયા લેતી જા.
આ નોરતા ઢુકડા હાલ્યા આવે છે અને છોકરાને ગરબા શીખવાડું ને એમ આગી મેં ગરબા શીખવાનું રાખ્યું છે, પણ આ ગોબરાને કીધું જ છે કે મેં રાખ્યું એ ગરબા શીખવાનું, હવે ક્યારે આવે શી ખબર. આગી તો પાંચસો રૂપિયા ફી કરી નાખી. શું અત્યારે બોલો રાજકોટમાં કેવડી મોટી ગરબીઓ થાય છે. અમારા ગામના કોઈ ગરબા શીખતા જ નથી આવડતું, બોલો રમતા જ ન આવડે, કોઈ રમે નહીં. બોલો શું કરવું અમારા ગામનાનું? હવે ગોબરો ક્યારે આવશે?
લાય ટપુ કાકા ઘેર જવા કયો કા ઇનામ રાખ્યું છે, ઇનામ પેલો નંબર આવે ને એને ઇનામ દેવાના. પેલો નંબર તો મારે જ લેવો, કોઈ મારું દીકરું જીવ નહીં હોય. લાય હંધ પેલા સન ટપુ કાકા ઘીરે જવું છે, પેલો નંબર તો હું જ લઈશ ગોબરો. હા જવા.
ઓણ નોરતા હાલ્યા આવે છે ને, ઓણ હે ને રાજકોટ જોવા વહી જવું છે. અહીંયા નોરતા હારા થાય છે, એમાં પબ્લિક એવડું આવે, આમ જો મજા આવે હો. નવે નવ દી અલ્ફા જોવા જવું છે.
આ જયસી અહીંયા શું બેઠો છો? એ ઓલા ટપુ કાકા નથી, એને ઘરે છે ને ગરબા શીખવાનું રાખ્યું છે, તો તારે અહીંયા નથી જાવું?
મારે અહીંયા શું કામ હોય? મારે રમવું નહીં શું?
આમ જો, જે જીતે ને એને ઇનામ આપશે.
પણ મારે ઈ હાસુ તારું ઇનામ આપ છે, પણ મારે રમવું નહીં શું? મારે દોણ હે ને નવે નવ દી રાજકોટ જવું છે જોવા.
આ તો મેં કીધું તને ખબર નથી તો હું કહું.
ના ના, મારે નથી જવું.
હારું હાલ તે હું જાઉં છું, મારે અહીંયા જવું છે.
હા તે જા તું, મારે ઓન રાજકોટ જવું એનું જોવા. શીખીને શું કામ છે આપણે?
હવે આ ગામના કેદી છોકરા આવશે બોલો? નક્કી મારે ઘરે નહીં જવાનું થાય ને પાછું. હા એ જોઈએ આવી ગયો ને તે બીજાને ન લાગ્યો?
હા એ રેઢા આવશે, મેં કીધું તું ઈવડાઈને.
પણ મેં તને નથી કીધું બીજાને લેતો આવજે હારે.
એ આમ જો ઈવડાઈને હેને ઇનામ લેવું છે ને તો રેઢા આવશે. હું તમને શું કહું, મને જ શીખવાડો.
હા
હાલો.
એ તને નહીં શીખવાડું.
હા
આ બધા આવે ને પછી બધાને હારે શીખવાડવાના. શું?
પણ મને પેલા ચાલુ કરો ને મારા હારે શીખવાડો મને. હાલો.
હા તું એકલો એકલો શીખ પેલા.
હે
હા હું જોઉં તને કેવું આવડે છે.
એવું
હા હા એમ.
હાશ હાશ, લાય ઓલા ગોબરો હાંજે કેતો તો ટપુડાને ઘરે ગરબા શીખવાનું રાખ્યું છે, નોરતા આવે છે. હલખો તો છે ને હરવે હરવે ગરબા શીખી જાવ ને તો પછી આમ જો મોટી મોટી ગરબીઓ રમવા જાવું, પેલો નંબર તો આવે. લાય આ મોટી મોટી ગરબીઓ જાવ ને અહીંયા તો છોકરીઓ મસ્તી ની આવે, નોરતા ના નોરતા થાય, ઇનામ નું ઇનામ મળે, બધું થઈ જાય. લાય શીખવાયલો જાવ.
હા એમ આવડી ગયા હો, આવડી ગયા.
આવી ગયું ટપુ કાકા? આવડી જાય ન હવે તો તો હું જીતવાનો.
હા હો, હા એમ જ રમવાનું તમ તાર. એટલે તું એક જ આવ્યો, બીજા કોઈ નો આયા?
લે બીજું બીજું મેં કોઈને કીધું નથી. આ ગોબરો સાંજે કઈક ગરબા ગરબા કરતો હતો તો હું પછી પોતી ગયો.
એવું છે?
હા તે પછી શું પોરની ઘોડે ગોઠવ્યું, હલખોર કેટલી ફી રાખી?
પાંચસો રૂપિયા.
પણ પોર તો ત્રણસો જ હતી.
એ ભલે, પણ વરા બદલી ગયું ને, બસો રૂપિયા વધારવા ખરા ને મારે.
વાહ ટપુ કાકા વાહ, તમે આખા વરસનું અમારી પાસે કમાઈ લ્યો લ્યો ગરબા શીખવાડવામાં.
હા
આમ
એ શીખવાડવું કઈ હેલું નથી કઈ.
હા પણ તો હાલો શીખવાડો, મારે તો પછી આમ જો મોટી મોટી ગરબીઓ થાય ને એમાં જ જવું છે, બધા સ્ટેપ મને શીખવાડજો.
એ
એ પણ હવે બીજું કોઈ ના આવતું?
એ આવવાનું છે.
કોણ?
ઓલી ફોડ કહેતી હતી કે આવું હમણે.
એવું છે?
હા
હા તે એવી આવે પછી શીખવાડું. હાલો હું
એ
હા ત્યાં લગીન તમે બે શીખો.
એમ ન હોય તાર બાપ નિરાતે હોય જો આમ. એ હું તો લેરી રે ઓઢી પાણી,
એમ ન હોય, આમ જ હોય.
ભાઈઓ ઘા ગાગર મૂકીને ટપુ કાકાને ઘરે હાલી જાવ ગરબા શીખવા. અને એમ થાય છે ને મારે ઓન દાંડિયા નહીં લેવા પડે, કેમ કે મારે પોરુકાના દાંડિયા હજી પડ્યા છે. લાય ગાયો ઘા દાંડિયા લઈને જાવ. આ રહ્યા દાંડિયા. આ ગીમ તો છે ને મારે પેલો નંબર લેવો છે ગરબા શીખવામાં. લાય હાલી જાવ ગાયો ઘા.
હું તો ગઈ તી મેળે.
એટલે અહીંયા બાજુ આવો હો તમે બે.
પણ આ રહ્યો એ છૂટા મૂકે છે, મારે શું કરવું?
કેને લાગ્યું?
ક્યાં લા મને લાગ્યો ટપુ કાકા અહીંયા, પણ આ ઠોકી હે આમાં.
તો પણ હાંકણું લેતો હો.
એમ ન હોય કાકા, લે કાકા હરખી રીતે હોય, તમારે જ નથી રાખવું.
તારે મારી જોડીમાં નથી રહેવાનું. હા તે કાંઈ વાંધો નહીં,
એ ટપુ કાકા, મારે ગરબા શીખવાના છે.
ગરબા શીખવાના છે અહીંયા.
હા,
હા તો શીખવા મણો. હાલો
એ આ ફી કેટલી?
એ પાંચસો રૂપિયા ફી છે જો.
એ આવો વાંધો નહીં,
હા એ હવે બધા આવી ગયા ને, હવે કઈ ને આવે ને.
એ કાલ આવશે, હજી ગામના કોઈને ખબર ન હોય, કાલ કીશું. એ કાલ તું બે ત્રણ જણાને કીજે, બે ત્રણ જણાને હું કહીશ અને બે ત્રણ ને તું કીજે.
હે હું આવું નથી કહેવાનો, તમને કાકા કીધું.
એવો હું કહી દઈશ બસ.
એ આ બાત
એ ભૂરી બાટા તને ગરબા આવડે છે ને?
હા
ઓલી ગીમ મેં શીખવાડ્યો તો ને તને.
હા,
હા તે પેલો ગરબો ચાલુ કરો. હાલો તો
એ હાલો.
હાલો.
એ કેસરીયો રંગ તને લાગ્યો લા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ.
પગલું ભરે હરખું, પગલું ભર.
કેસરીયો રંગ તને
કેસરીયો રંગ તને લાગ્યો
લાગ્યો
લાગ્યો લ્યા
ઓલા,
ગરબા કેસરીયો
ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો
કેસરીયો રંગ તને લાગ્યો ઈલા.
લાગ્યો રે લોલ.
લો.
કોની કોની માથે ઘૂમ્યો લો ગરબો, કોની કોની માથે ઘૂમ્યો રે લોલ.
આ એમ.
નહીં મારે આ ટપુડાના ઘીરે પાછો દેકારો ચાલુ થઈ ગયો. આ નોરતા આયલા આવે ને મને ખબર જ હતી કે આખે લેહની એવા જ દેકારા કરશે ગરબા ગાય ગાય, પણ આ વખતે સીધા ઘરે પહોંચી જવું છે અને બધું બંધ કરાવી દેવું. તમારી રાઈટ નો રાઈટ ને દી મને હુવા નથી દેતા.
માં શ્રાવણમાં માથે ઘૂમ્યો લો ગરબો, શ્રાવણમાં માથે ઘૂમ્યો રે લોલ.
તમારી રાઈટ નો આખીને મારો બંધ કરો, બંધ કરો બધું.
હે હે કા આયલા પણ
અલ્યા કાકા કેટલા દેકારા કરો, હક્યા કોઈને હુવા નથી દેતા.
પણ તને શું વાંધો છોકરા ગરબા શીખે તો?
મારા ઘીરે દેકારો ન સમજાવો જોઈએ, બરોબર?
હા તે તારું ઘર લઈને આગું હોય જા.
તારો બાપ મારે ક્યાં ઘર લઈને જાવું? તું આ બધાને લઈને આમ ગયો ને ચલાવ બાજુ.
તે અહીંયા મારા બાપાની જગ્યા છે, અહીંયા મારું ઘર છે એટલે હું ગમે એ કરું છું.
ઈ મારે કાંઈ સાંભળવું નથી. મૂંગો માર કીધું ને હાલો ઘર ભેગી ના થાવ. કાકા હૈખે હુવા નથી દેતા, ઓલું ગધાડું રાડ્યું પાડે એની ઘોડે મંડાણા હો. તમારા બાપ ગરબા ગાવાના હોય પણ શાંતિથી હોય.
એટલે આપણ તને શું વાંધો છે મારા ઘરે ગાય છે તો?
મારે કાંઈ સાંભળવાનું થતું જ નથી. મારા ઘીરે એને દેકારો ન સંભળાવો જોઈએ, બરોબર?
અરે ભાઈ થાશે હો તક શું કોકના ધંધા પર પાટો હું મારેસ તું કાકા?
ધોકા ખાવા તમારે વેચી ના થાવ, વેચી નો થાનક મૂકું એક.
એ છોકરો શાયનો હતા એને ઉભા રહ્યો આપણે શું?
અલે છોડી તને શેલીન પેલી દાણ કહી દઉં હું, મારા ઘીરે દેકારો ન સંભળાવો જોઈએ, ન તારા ટાંગા આમ ભાઈ નાખી આઈને.
અરે ભાઈ દેખાડો થશે હું કરી લઈશ તું?
એટલે શું કામ થાય એની જઈ શું કામ થાય? હે
હે તારી જોટનું મર.
તમારી મને તમારા બાપ ગરબા હરવે હરવે ગાવાના હોય અને હરવે હરવે રમવાનું હોય. તમે તો ઓલા ગધાડા કુડે એની ઘોડે મંડાણા હોય, મને બધી ખબર. આખું ગામ ગરબા ગાય, કોઈને કહેવાય ગયો હું, પણ તમારો વારો કાઢ નાખો. રે તું રે બોલતો હામો પાર દો આઈને.
તને હું કઈ ઘરે કેવા આવ્યો તો?
મને હેને દેકારો ન સંભળાવો જોઈએ, આખે સંભળાનો એટલે બધું ભાંગી નાખું, તારું ટાંગા ભાંગી નાખું.
કેસ કરું જો તારી માથે.
અરે થાય કઈ લે.
આ મારો દીકરો નહીં હાલો દે મારું શું જોયું ન જાતું, હું ધંધો કરું છું ને કેસ કરી નાખો જો એની ઉપર. એક ઈટી ગયો મારો દીકરો. હા.